આગામી દિવસોમાં નવલી navratri અને diwaliના પર્વનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે તહેવારના અવસરે ahmedabadના શહેરીજનો આરોગ્યપ્રદ મીઠાઈ, ફરસાણ આરોગે તે માટે AMC ફૂડ વિભાગને સૂચનાઓ આપવામાં આવી છે. AMC ફૂડ વિભાગમાં દ્વારા ફૂડના સેમ્પલો લઈ અને રિપોર્ટ જાહેર કરવામાં આવે, તેમજ જે તે દુકાનો ઉપર sample ચેકિંગ હાથ ધરાય તેનો video અને ઓડિયો રેકોર્ડિંગ પણ કરવામાં આવશે. food ચેકિંગ દરમિયાન પોલીસની જેમ AMC ફૂડ વિભાગ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરશે.
navratriનો તહેવાર, diwaliનો તહેવાર આવનાર સમયગાળા દરમિયાન આવી રહ્યા છે. નગરજનોને ચોખ્ખું અને સ્વાદિષ્ટ, તદુપરાંત શુદ્ધ આહાર મળી રહે, મીઠાઈ મળી રહે, ફરસાણ મળી રહે તે માટે આવનાર સમયગાળા દરમિયાન food ઇન્સ્પેક્ટરો જ્યારે દુકાનની મુલાકાતે લેતા હોય છે, એમ આપણે સ્વીટની દુકાનની મુલાકાતે જતા હોય ત્યારે તેમની સાથે બોડી વોર્ન કેમેરા જોડે રાખશે. પરિણામે આપણે વાત કરીએ કે સમગ્ર જ્યારે દુકાનનું, શોપનું મુલાકાત લેતા હોય એનું સંપૂર્ણ રેકોર્ડિંગ થાય. તદુપરાંત તેનું મોનિટરિંગ છે, કેમેરાને કારણે ડિજિટલ કરવાથી ડીવાયએમસી સુધી તેનું મોનિટરિંગ થશે અને તેનું ટ્રેકિંગ, દિવસમાં કેટલી વિઝિટ કરતા હોય છે, કેટલી ફરસાણની દુકાનો, દૂધના sample લેતા હોય છે, મીઠાઈના sample લેતા હોય છે. આમ સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ પણ બોડી વોર્ન કેમેરાથી થશે. પરિણામે આપણે વાત કરીએ કે આવનાર સમયગાળા દરમિયાન શુદ્ધ ભોજન અને શુદ્ધ મીઠાઈ, સારી મીઠાઈ, સારું ફરસાણ મળી રહે એ માટે આવનાર સમયગાળા માટે આ એક નિર્ણય કરવામાં આવ્યો.